બાપો.
ખમા.
એ ભાનો ગોગો આયો ભાઈ.
ધન તને બાપા.
કરશન ગોગા બાબા.
ખમા.
તું ભગવાન છે મારો.
આશાદીએ ભલો, આ ભૂમિએ ભલો, મહારાજ કોણ છો ભાઈ?
ખમા.
એ કાધેલા બાબા, કદાચ મારો ભગવાન હાજર હશે,
બાપુ. હા માં, તું તો
બાપુ.
મારો રામ હાજર હશે અને પ્રભુની ભૂલવતા હોય.
નાગરી દાડા આમાં હતા એટલા યાર બધા.
એ બારી
આટલા હતા તો આટલા હતા કોણ?
બાબા
ખમા.
ગોગા ઢજો,
ખમા બાપા.
મારું નામ ચેહર માતા છે.
હા ભાઈ.
એવો ભાગ ગોગાનો હદુવારો છે.
ધન તને મારી.
હે બાબા, તો કદાચ તો વધાવો આવે તો ઉસ બેરી હારો હાર ગોગો ધોળવા આવ્યો છે.
બાપુ.
અને આ વધાવો આવે ને વધાવો બાબા સંભાળ દે, પેલો પેટમાં રાખ દે તો કદાચ પિયાળામાંથી વાત ન લાવું તો મારું નામ ગોગો નથી.
ખમા તને.
ગોગા ગોગા મારો ઉસબે દેવાનો ગોનો નોમ રાખનારો પેહાણે બાપો લોબો રાખનારો.
છે વાળો ભરો. છે
બરોબર જોવા જેવું મને.
કે
મેં ગણ્યો પરો.
પછી
અધરી સંભાળ દો, અધરી પેટમાં રાખ દો, મારું નામ ગોગો છે.
હા હા
આ
હા.
ગણાઈ ગયો.
મારો વાવેસી.
છે ને?
ક્યાં વધાવો
છે ગોગા.
કે ભોપો બાવળિયું.
ખમા.
આપણો બધા બોલો મત.
રબારીઓ જે તેના હવ હવના ખોલામાં ભોપો પાવળિયો રહેશો
બાપુ.
તો સદાય માટે હું ભગવાન તો હાજર છું.
લાયા.
દર્શન બાપા.
પણ જો બાબા એમ કહું છું, બાબા દૈયા, હું મહારાજ એમ કહું છું કે જો કદાચ બરોબર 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 જોતા જોતા તો કદાચ હાતર હોય, જો હાતર પણ હોય હું આટણે ભેહેણેથી કાસેલામાં ગોગો
બાપુ. બાપો બાપો. પૂરા હતર છે પૂરા.
પૂરા હાથર છે.
ખમા ગોગા ખમા.
તને બાપા.
ખમા તને ધન તને.
ધન તારા તેજને.
કે કરશન કાથેલા ગુગા બબા પેદળે ભણલ તો હતર કણ હોય તો કદાચ આદર ગોગો નરોજ મારું નામ મહારાજ નક્કી કરાય.
બાપો.
ખમા ખમા તને.
હોના મેલે હોય સીધા.
કે કદાચ તો હતર કણ હોય અને આ ગોએ નાઈ બેઠો છે, નાઈ કે બરોબર કોણ દઈને હોભળવે, કદાચ હું ગોગો આવ્યો છું અને મારું નામ ચેહર છે.
બાપો. હા, દાણા સાંભળજો દાણા.
ચેહર ચેહર.
એટલે આવડે
કે કદાચ એમ કહું છું ગુગા કરશન ભગવાન જેવી લાજ રાખશે ભગવાન.
રાખશે રાખશે, તારો વધાવો આવ્યો 1.25 લાખ નો.
એ જોવાનું મારા ધણીને.
બોલ મારા બાપા, હવે પણ આવી છે.
બોલાવતી હોય મારો ગોગો, મારો નાથ મને બોલાવતો હોય.
આપણી લાજ એના હાથમાં છે. આપણી માણાની લાજ એના હાથમાં છે, ના ભૂલવે.
કે આ ભાઈને એમ કહું છું, તારા દેહો દેહ તો કુટ ભલેરો ઈ મારે કોઈ કહેવું નથી, પણ જો એમ કહું છું આ રોમપુર
હા.
હોવે.
આ જોડી એટો અને ભાટું એ આ ત્રણ ગામમાં જો તારો ઘરો હોય
હોવે. હોવે. ખમા.
તો કોક કેતી તું.
ભાટું રેટું રામપુર ત્રણ ગામમાં તમારા ઘર ખરી?
હાટકરમાં ને
રામપુર.
એટો તો દાદી
એ તો એને વેવાઈ ગયો.
વેવાઈ ગયો ખરી.
અને એના ભાઈને આવે અહીંયાથી એટલે બે હમા હમા હાથ આવે.
જબરદસ્ત તલવારની ધાર એવી વાત છે, પણ
હગા ખરા.
હગા ખરે.
હગા એટો રામપુર ખરો, હાટકરે ખરો.
વાત હાચી ને? ઈ એના પૂરા છે.
હગું તો ખરી, ભાટું ખરી, નેટાઈ ખરી.
મેં શું કીધું?
હોવે.
બોલો.
હા, ભાઈઓનો ગામ નથી.
નાઈઓનો ગામ હોવું
નાઈ તો ત્રણે ગામ છે. નાઈ તો છે.
એના કુટુંબના. એના કુટુંબના છે. બીજા ગામડામાં છે.
દરિયે તો ભૂલ મારા તો એમ ફેર ન પડતો હોય બાબા, તો આરો આ વેણ થાય, તો આરો આ વેણ થાય, દરિયે ફેર ન પડતો હોય.
સેન વેણી પડ્યું ને.
એ તો વાત નહીં કરું, પણ નાઈ છે એટલે એને લોબો ગને નહીં. રબારી હોત તો વાતમાં છોટી દો, પણ હવે એ નાઈ છે એટલે પૂરું કલણ નહીં કરી કે દર્શન.
આ
પણ
ગોગા, હવે તું આમ ગણો ને તો આ એટું ને રામપુર બે ગામ તમારા છે.
એ બે જણ.
એટામાંથી રામપુરામાં આવેલ છે. ઈ સાચું. જાગીરીમાં એટામાં જ હતા. ભલે, ઈ વાત તો સાચી ને. હા.
એટલું રામપુરો તો ખરું, પણ ભાઈ તો આયો માટે આમ એક.
અને
જો કદાચ હું વાટ લઈને આવીશ.
ઓલા બેઠા.
હવે તારા લેખ નથી કર્મમાં નહીં કહી પણ તું વાટ લઈને આવીશ.
હા, બોલ.
પણ જો રોડ ટચ તારો કડો હોય
સાચું.
તો કદાચ તલવારની ધાર જેવી વાત પડે છે, મારો નોમ માતા
આ બોલો,
હા, રોડ ટચ કડો છે.
રોડ માથે.
આવો.
રોડ માથે.
આવો મહારાજ.
બે ભાઈના કરા.
ભૂલ વાત કીધે મારી.
પણ રાત્રી તો કદાચ, પણ રાત્રી મોર ખોબીર તો તૈયાર છો તો કદાચ એક તો તલવાર આ ત્રણ ગામમાંથી એક તલવાર કાઢવાની ન કાઢો તલવાર તો મારું નામ મહારાજ.
તો હજી કાઢી.
હોય તો કહેતો નથી. હવે.